હા હા હા
લાવા ગામનો, સમજ્યા ભાઈ?
હા ભાઈ, તમારું નામ શું?
મારું નામ રતિભાઈ પાચાભાઈ કોટડિયા,
બરાબર. ગામ?
ગીગાસણ.
હા, અને તમે આરસીએમની કઈ પ્રોડક્ટ લીધી હતી?
એ આ ઓલું બે જાય હાથમાં રાખ, હાથમાં રાખો.
બીજે ન્યુટ્રિશન બીજે.
હા, બરાબર.
હા,
તો તમને શું તકલીફ હતી?
ગોઠણનો દુખાવો હતો.
બરાબર. અને આ તમે બીજેનો ઉપયોગ કર્યો, કેટલો ટાઈમ કર્યો?
હજુ એક મહિનો લીધીશ.
અને તમને આમાં રિઝલ્ટ કેવું મળ્યું?
એંસી ટકા રિઝલ્ટ મને અત્યારે છે ગોઠણમાં.
બરાબર ને? એટલે આ લેવાય કે ન લેવાય
હા, લેવાય.
કે ઓપરેશન કરાવાય?
નહીં નહીં, ઓપરેશન ન કરાવાય, આ લેવાય.
બરાબર.
હા,
તો આ લેવાથી તમને ફાયદો થયો તો તમે તમારા બીજા ભાઈઓ કે બહેનો કે કોઈ પણ હોય, કાંઈ એને તકલીફ હોય તો એને તમે આ વાત કરશો, બરાબર ને?
સગા સંબંધી મિત્રોને, હા, એને આપણે જાણ કરવી. હા, જાણ કરવી જોઈએ. હા, ગોઠણ કપાવાય.
જાણ કર્યા જેવું ને?
હા, કર્યા જેવું. ગોઠણ કપાવાય નહીં.
એટલે હું એક આ આરસીએમના ડિસ્ટ્રીબ્યુટર તરીકે બોલું છું કે આની જે પ્રોડક્ટ આવે છે ને, કોઈ પણ Nutricharge લ્યો કે તમે અધર પ્રોડક્ટ લ્યો, તમને એમાં સો ટકા રિઝલ્ટ મળશે.
હમ
તમે સાબુન વાપરશો, તેલ વાપરશો કે ચા વાપરશો, કોઈ પણ વસ્તુ તમે વાપરશો, ચા તમારે કોઈ પણને એસિડિટી થતી હોય ને એક કળશો પાઈ દેવાની, આ ચા બનાવી, એ એમ નહીં કે મને એસિડિટી થઈ ગયો.
બરાબર.
આવા આના રિઝલ્ટ છે.
આનું રિઝલ્ટ છે. અને બીજા નંબરમાં મને હાથમાં એક ઠવડાઈ રહેતા હતા આંગળીયું, એનું કામ થઈ ગયું.
બરાબર બરાબર.
અને ત્રીજા નંબરમાં મારું પાંચ કિલો વેઇટ વધી ગયું.
વેટ વધી ગયો એટલે તમારા આમ શરીરમાં સુસ્તી જેવું દેખાય, આમ ઓલું તમને થોડુંક આમ તેજ આવી ગયું.
હા હા, અને તેજ આવી ગયું શરીરની અંદર. હા,
બરાબર. હા, Thank you.
બહુ સરસ છે, લીધા જેવું.
તમારું નામ કેવું કે પા રતિભાઈ પાંસાભાઈ કોટડિયા.
રતિભાઈ. હા,
બરાબર. હા, ગીગાસણ ગામ.
ગીગાસણ ગામ.
Okay okay.